નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં એક વૃક્ષ માં કે નામ બે પોઈન્ટ ઝીરો અંતર્ગત આનંદમ્ પરિવાર દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ અંતર્ગત આનંદમ્ પરિવાર બે લાખ અગિયાર હજાર વૃક્ષ વાવવાનો સંકલ્પ શરૂ કર્યો. વન અને પર્યાવરણ તેમજ પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ પેરાના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર જિલ્લાના કલોલમાં આવેલા મુદંતાલી ખાતે એક વૃક્ષ માં કે નામ બે પોઈન્ટ ઝીરો અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત બે લાખ અગિયાર હજાર વૃક્ષ વાવવાનો સંકલ્પ આનંદમ્ પરિવાર દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય કક્ષાના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, સાંસદ શ્રી હરિભાઈ પટેલ, સાંસદ શ્રી મયંકભાઈ નાયક, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ સોમાભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ધારાસભ્ય શ્રી અલ્પેશ ઠાકોર, ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ranjitsinh Sindh, Ahmedabad.
આનંદમ્ પરિવારના એક સભ્ય તરીકે અનિલ પટેલ, મારા વાઈફ છે નૈના પટેલ અને અમારા કલોલ તાલુકાના ભાજપ પ્રમુખ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા યુગ પ્રવર્તક અને આપણા સ્વપ્નદ્રષ્ટા શ્રી અમિતભાઈ શાહ સાહેબ, તેમને જે પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે એ પ્રમાણે અમે બે લાખ અગિયાર હજાર વૃક્ષો લગાવીને આ ગાંધીનગર લોકસભાને હરિયાળી લોકસભા બનાવવાનો એક પ્રથમ પ્રયાસ ચાલુ કર્યો છે. આજે એક સાથે પાંત્રીસો પેડ લગાવી, જેની અંદર વિદ્યાર્થીના શાળાના વિદ્યાર્થીઓને પણ સાથે રાખી એમનામાં પણ એક જાગૃતિ આવે એવું એક અભિયાન શરૂ કર્યું છે અને પ્રથમ સોપાન એની ઉપર અમે પગ મૂક્યો છે. અમારો સંકલ્પ જે છે એમાં આપ સૌનો સાથ સહકાર, ગામજનો, આજુબાજુના ગામજનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, માતાઓ બધાનો જે રહ્યો છે અને અહીંયા ઉપસ્થિત જે મંત્રીશ્રીઓ રહ્યા છે અને એમને અમને જે માર્ગદર્શન આપ્યું છે એમના સદાય અમે ઋણી રહીશું. ગાંધીનગર કલોલ તાલુકાના દંતાલી ગામમાં તથા અમદાવાદ જિલ્લાના ઘાટલોડિયા તાલુકાના લપકામણ ગામમાં, એમ બંને ગામોમાં થઈને આ વૃક્ષારોપણ થવાનું છે.